નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi આજે સાંજે રાજ્યભરમાં સંસદને બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવની ચર્ચાનો જવાબ આપશે. પ્રયાગરાજ મહાકુંભમાં આજે આદિવાસી સાંસ્કૃતિક પરિષદ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવશે, જેમાં દેશભરના પંદર હજારથી વધુ આદિવાસી ભક્તો ભાગ લેશે. હવામાન વિભાગે ફેબ્રુઆરી મહિનામાં કમોસમી વરસાદની આગાહી કરી, આગામી દિવસોમાં ઠંડી વધે તેવી શક્યતા. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જમ્મુ કાશ્મીરના બારામુલ્લા જિલ્લામાં બરફથી ઢંકાયેલા વિસ્તારમાંથી સુરક્ષા જવાનોએ હથિયારો અને દારૂગોળાનો મોટો જથ્થો કબજે કર્યો. વડાપ્રધાન narendra modi સાથે સદગુરુ જગ્ગી વાસુદેવ, દીપિકા પદુકોણ, વિક્રાંત મેસી સહિતના આઠ ક્ષેત્રોના નિષ્ણાતો સફળતાનો મંત્ર આપશે. દસ ફેબ્રુઆરીએ પરીક્ષા પે ચર્ચાનું આયોજન કરવામાં આવશે. સુરતના હજીરા રોડ પર ખાનગી કંપનીની કર્મચારીઓને લઈ જતી એક બસનો ડમ્પર સાથે ગંભીર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં પંદર જેટલા કર્મચારીઓને ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત નીપજ્યું. રાજ્યમાં L G S F light gauge steel frame જેવી અદ્યતન ટેકનોલોજીથી છસો સાત જેટલા આંગણવાડી કેન્દ્રો અને નંદઘર નિર્માણ પામશે. ભૂકંપ, ભેજ, આગ જેવી વિવિધ પરિસ્થિતિ સામે ટક્કર ઝીલી શકે તે પ્રકારના નંદઘરો માત્ર સાહીઠ દિવસમાં તૈયાર કરવામાં આવશે. દસથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન બેંગલુરુમાં યેલહંકા એરફોર્સ સ્ટેશન ખાતે યોજાનારા એરો ઇન્ડિયા બે હજાર પચીસની તૈયારીઓ ચાલી રહી છે. આ એરો ઇન્ડિયા બે હજાર પચીસ એશિયાના ટોચના એરોસ્પેસ પ્રદર્શનની પંદરમી આવૃત્તિ. યુએસ પોસ્ટલ સર્વિસ ટેરિફ ફેરફારો વચ્ચે ચીનના પાર્સલ ડિલિવરી ફરી શરૂ કરવામાં આવશે. તાજેતરના ટેરિફ ફેરફારો વચ્ચે આ નિર્ણય લેવામાં આવ્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.